વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે તાપી કે તારે પ્રોજેક્ટ હેઠળ પ્રથમ વખત ઇસરોના પ્રવાસે જઈ રહેલા આદિવાસી બાળકો સાથે સંવાદ કર્યો હતો સુરત એરપોર્ટના સભાગૃહમાં વન મંત્રીએ બાળકોની પ્રથમ હવાઈ મુસાફરીથી લઈને ભવિષ્યના કારકિર્દી લક્ષ્યાંકો સહિત વિવિધ બાબતો ઉપર વાર્તા કરી તેમને પ્રોત્સાહિત કર્યા હતા આ બાળકો તાપી જિલ્લાની પંદર સરકારી શાળાઓના વિજ્ઞાન વિભાગના વિદ્યાર્થીઓ છે જે દસ થી તેર ઓગસ્ટ દરમિયાન શ્રી હરિકોટા સ્થિત ઇસરો

टापी से निकले उसका पूरा एक्सपीरियंस है वो एक्सपीरियंस पूरा एक डायरी में लिख के वो हरिकुटा में भी कैसा उसका एक्सपीरियंस रहा वो एक्सपीरियंस लिख के वो हमारा देश के यशस्वी प्रधानमंत्री मोदी साहब को भी एक्सपीरियंस वो एक लेटर में भेजेंगे